ગારીયાધારના ચોમલ ગામમાં પાણીના પ્રવાહમાં યુવાન તણાયો. ભારે વરસાદી પાણીના પ્રવાહમાં યુવાન તણાયો હતો. ચોમલ ગામમાં ભારે વરસાદના કારણે ત્રણ વાગ્યાની આસપાસ બાવીસ વર્ષીય યુવાન તણાયો. કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર નામનો યુવાન પાણીના પ્રવાહમાં તણાયો હતો. ગારિયાધાર મામલતદારને જાણ થતાં મામલતદાર સહિતનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. દોઢેક કલાકની ભારે શોધખોળ બાદ યુવાન મૃત હાલતમાં મળી આવ્યો. યુવાનની લાશને પીએમ અર્થે ગારિયાધાર સરકારી દવાખાને ખસેડવામાં આવેલ. યુવાનનું પાણીના પ્રવાહમાં તણાઈને મોત થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. હાલ ગારિયાધાર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરેલ.
આજરોજ ગારીયાધાર તાલુકાના ચોમલ ગામે બપોરના અરસાની અંદર ગારિયાધાર તાલુકામાં ભારે વરસાદ પડવાના કારણે અ, ચોમલ ગામની અંદર બપોરે અંદાજિત ત્રણ વાગ્યાની આસપાસ એક અ, વ્યક્તિ કે જેનું નામ વાઢેર કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર, જેમની અંદાજિત ઉંમર બાવીસ વર્ષ છે, તેઓ અ, ચોમલથી રૂપાવટી રોડ પરનું જે નાળું છે ત્યાં પોતાના ઘર પાસે ઊભેલ હતા. અકસ્માતે તેઓ એ પાણીના પ્રવાહમાં તણાઈ જતા અ, અંદાજિત દોઢથી બે કલાકની મહેનત બાદ તેમની અ, બોડી મળી આવેલ હતી, જેને સીએચસી ગારિયાધાર ખાતે રિફર કરાવી તેની આગળની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ હતી. મરણ જનાર વ્યક્તિ છે ચોમલ ગામના જ હતા અને એમની ઉંમર અંદાજિત બાવીસ વર્ષની હતી.